નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લોકસભા ચૂંટણીને લઈ જામનગર ખાતે ચૂંટણી અધિકારીની પ્રેસ કોન્ફરન્સ. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખોનું એલાન થઈ ગયું છે અને લોકસભાની ચૂંટણીનું બ્યુગલ વાગતા આચારસંહિતા પણ લાગુ થઈ ગઈ છે, ત્યારે જામનગર જિલ્લામાં લોકસભા ચૂંટણીને લઈને કામગીરી અને પ્રચાર પ્રસાર અંગે કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર બી કે પંડ્યાના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ચૂંટણી અધિકારી તથા નાયબ ચૂંટણી અધિકારી ઝીલ પટેલ દ્વારા પ્રેસ મીડિયાના મિત્રોને માહિતી આપવામાં આવી હતી. આ વખતે ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાતાઓનું ખાસ ધ્યાન રાખતા અને કોઈ ગેરરીતિ ન થાય કે આચારસંહિતા ન તૂટે તે માટે ખાસ એપ્લિકેશન સિવિજીલ લોન્ચ કરવામાં આવી છે, જેના થકી સ્થળ પર થતી ગેરરીતિ કે આચારસંહિતા તૂટતી જણાય તો કોઈપણ વ્યક્તિ ફોટો કે વિડીયો દ્વારા અપલોડ કરી જાણકારી આપી શકશે. આ ઉપરાંત તેનું નામ ગુપ્ત રાખવું હોય તો તે પણ રાખી શકશે. સંજીવ રાજપૂત, જામનગર.
ક્રાઇટેરિયા મુજબ અમે ક્યાં નક્કી કરવા એ આખરી બધા પોલીસ અધિકારી અને બીજા અધિકારી સાથે બેઠક કરીને અમે નક્કી કરીશું અને એ મુજબ આપણે ત્યાં ફોર્સનો ફાળવણી કરીશું. મતદાન મથકનો સ્ટાફ જોઈએ તો આપણી પાસે જિલ્લામાં પાંચ વિધાનસભા મત વિભાગના પાંચ હજાર પાંચસો ઓગણસિત્તેર તેમજ દેવભૂમિના બે વિધાનસભા મતદાર વિભાગોના કુલ ત્રણ હજાર ત્રણસો ત્રણ કર્મચારી મળીને લગભગ નવ હજાર જેટલા કર્મચારીઓનું આપણે ડિપ્લોયમેન્ટ આપણે મતદાન મથક ઉપર કરવામાં આવશે. ઝોનલ અધિકારી પણ આપણે જામનગર જિલ્લામાં એકસો અડતાલીસ ઝોનલ રૂટ નક્કી કર્યા છે. દેવભૂમિ દ્વારકામાં છોતેર ઝોનલ રૂટ આપણે નક્કી કરી દીધા છે. મશીન આપણી પાસે બધા જ આવી ગયા છે અને એ ટૂંક સમયમાં એનું રેન્ડમાઇઝેશન કરી અને એસેમ્બલી મતદાર વિભાગના દરેકને મદદનીશ ચૂંટણી અધિકારીને ફાળવી દેવામાં આવશે. ડિસ્પેચિંગ સેન્ટરની વાત કરીએ તો આપણા જે મતદાન ટુકડી રવાના થાય છે જે જગ્યાએથી સામાન લઈને, એ આપણે છોતેર કાલાવાડમાં હરદોળ હાઈસ્કૂલ ધ્રોલમાંથી થશે. સિત્તોતેર જામનગર ગ્રામ્યમાંથી હાલારી વિશા ઓસવાળ વિદ્યાલય જામનગર, ઇઠ્ઠોતેર ઉત્તરમાં ડીકેવી આર્ટ્સ કોલેજ, ઓગણએંસી જામનગરમાં પ્રભુલાલ સંઘરાજ શાહ વિદ્યાલય જામનગર, એંસી જામજોધપુરમાં વિવેકાનંદ શૈક્ષણિક સંકુલ લાલપુર, એક્યાસી ખંભાળિયા પ્રાંત કચેરી ખંભાળિયા અને બ્યાસી દ્વારકા શારદાપીઠ કોલેજ દ્વારકા. આ રીતે આપણા ત્યાંથી મતદાન ટુકડીઓ આપણી આગલા દિવસે એટલે કે અગિયાર ચારને દિવસે આપણી રવાના આ સ્થળ ઉપરથી થશે.